અરે કાકા,
બોલ ને.
આ ભાઈને તો જોયેલું તમે?
લે, આ તો મારો છોકરો હે.
શું વાત કરો લ્યા?
અને તમને ચોઈન મને ભૂલો આવ્યો.
લ્યા મળ્યો નહીં, મને વાય વાય ફોટો આવ્યો હારો યાર.
લે, આ હારા હવારાનો ગોતું હું ને કંટાળી ગયો હું નહીં ના.
આ તમારો છોકરો હે ને? તાણ લ્યા હુડો વાના તો મુએ કંટાળ્યો હવે યાર.
એ તમારે શું કામ હતું?
લ્યા કોમ હતું મારે યાર. તમારા ઘરે નહીં યાર?
એટલે હવારાનો ગોતું હાથમાં જો મને બૈરા તું ના હું.
ચમ?
એટલો બધો કંટાળ્યો ને આમ એના તો કે ચોક જતો રહું.
એવું એમ? લે એ જવાય તો નહીં બુડો. હું તમને શું કહું, હમણાં અડધો કલાક પહેલા આવ્યો તો મારા જોડે કે તમારે બાઈક આલો કે હું હાલ જ આવું કે યાર. અને ત્યાં 2 કલાક થયા, હજુ જતો નહીં. એવું કરું કો?
લઈ ગયો બાઈક એમ ને?
બાઈક લઈ જો એટલે મને એવું લાગે હે તમારો છોકરો એવું હે?
એટલે શું વાત કરું, આખો દાડો પીપી જ કરાવી દો અને એટલે જ ગોતું હું એના હવારાનો.
તમારો મન છે ચોકણ યાર.
જબર ભૂલ કરી હે.
આમ તમને કેવું લાગે ચોકણ હશે યાર?
આ રહ્યો ને ક્યાંક પીન પડી રહ્યો હશે.
ગોતું પડશે યાર, બાઈક મારું એ નતું યાર, બીજા ભાઈનું હું લઈને આવ્યો તો યાર.
પણ તમારે એમ થાવ છો કે હું હાલું કે નહીં હમણાં બાઈક.
મને નથી ખબર યાર, આપણે કોકની મદદ કરવી પડે યાર, સમજ્યા?
શું કરું?
હવે હું કરું ને ગોતવો પડશે ય નહીં યાર.
ઓને તો મારું આખું ભણી નાખ્યું છે.
અરે અરે અરે, શેડો હવે ગોતીએ, શું કર્યું તાર?
એમ.
કઈ બાજુ છે તમને ખબર હે?
એ યાર હું બતાવ્યો તમે.
જો કાકા, તમને એક વાત કહું, તમારો છોકરો જડે કે ના જડે મારે કોઈ લેવા દેવા નહીં, બરોબર?
હા. ચાલો.
તમને કહી દઉં છું, જો તમારો છોકરો જડે કે ના જડે મારે કોઈ લેવા દેવા નહીં. જો જડશે તો બરોબર હે, અને નહીં જડે ને તો તમારે મારા ખેતરમાં હાથથી રહેવું પડશે અને મારા બાઇકના બધા પૈસા વસૂલ કરવા પડશે. હા, તમને કહી દીધું અત્યારથી.
એટલે એ જરેક ના જરે મારે શું હકે?
તમારો છોકરો ચમ?
તે પણ તું એ હું લે બાઈક આપી તી ને?
એટલે પણ તું ચમ નહીં સમજતો એમ કહું હું તને. હેલો ભાઈ,
એટલે તું મારા જેવડો ત્યાં આવું બોલી.
હેલો હવે.
અરે હમણાં કોને બોલતો તું તો આગળ?
તમને બોલતો હતો, કને બોલું?
એટલે મોન આપીને બોલવાનું બરોબર, તું મારા જેવડો નહીં.
એવું કોને કીધું તમારા જેવડો તો જ બોલાય?
એ ચાર પાંચ મવડાનો દારૂડો ગાળ્યો, એ તો મેં એ તો પીતો એમાં ન ચડ્યો. કાત્યા, એ 2.5 किलो का हाथ है मेरा, 2.5 किलो का हाथ है मेरा। कात्या, 2.5 किलो का हाथ है मेरा। ચારે પાંચ મવડાનો દારૂડો ગાળ્યો, ચોમારે ગયો.
મને મને બોલાવવાનું તો આવો તો છોકરો ના પેલો કરાય યાર, તમે સટવાડો લાગે.
પણ છોકરો
કોણ ઊંચું કાકા? હેડો જોતા આઈએ.
મારો છોકરો હે. હે એટલે આખો દાડાનો ગોતું હું.
બોડી બિલ્ડર હું તો કોઈ ના ગોઠું. આપણે કોણ બાપુ, આપણે કોઈ ગોઠીએ જ ના પૂછાય.
આ તો પેલો લૂંટી કબાડો જ છે.
આપણે કોઈ ના ગોઠીએ, ગમે તે આવે તો આપણને કોઈ
ઓની ઓના દશા કરી જો, અને આખા દાડાનો હું ટેન્શનમાં પડું.
આપણે
એ
સાયકલ હાથે મેરા.
સાયકલો વાળી આખા દાડાનો કંટાળી કંટાળી ચાલનો ગોતતો તો.
એટલે કોણ આવી લે મારી જોડે?
તમે શાંતિ રાખો, મારા બાઇક નું પૂછવા દો પેલા.
બાપન કોણ મારે લે?
ઉભો થાય.
એટલે બાઇક ની મારો છોકરો જો કેવી દશા કરી છે અને બાઇક ની પડી છે.
મારે એવું લેવા દેવા વાત કરો, મારું બાઇક મને લઈ લો પાછું લ્યો.
મને બધા ઉતરે ના પડે.
વાત કરો હો.
અરે
આ તો કાતી, આ તો ડોન થઈ જાય આપણે.
ઓને તો બધું વેરી નાખ્યું, મારું આખું ઘર વેરી નાખ્યું છે.
તારે ડોહા જે કરવું કર બરોબર, મારું બાઇક માર જુઓ, તને કહી દઉં છું. ખાલી ખોટું મોન રહેતું નહીં પછી.
ઓને પેલા ટહેરો
ટહેરવો નહીં ત્યારે ઉભો કરીને પૂછ મારું બાઇક ચો હોય.
આપણે તો ડોન થઈ જાવ તો કોઈ ના ગોઠ.
ઉભો થા, ઉભો થા.
ખાલી ખોટું ન કે પછી મારે.
આખા દાડાનો કંટાળો લેવા લીધો હોય.
ને જીયાઓ, તમે જતા રહો, મૂકવા દો.
તું એટલે બધું ફેલ કર્યું, ફેલ કર્યું.
તમે મને મારી ગાદી મૂકવા દો, જતા રહો.
ઉભો થાય, ઉભો થાય. મને લઈ લો પેલી બાજુ. પગ ચાલો.
પગ ચાલીને ટહેરવાનો તો આના પેલું થાય.
મારું બાઇક ડોહા નહીં આવ્યું ને તો મજા નહીં આવે.
ત્યાં આવી જાય તારું બાઈક ને બધું.
એટલે ઊંઘવા દો તમે મને, ઊંઘવા દો
એ એ ઓને ઉભો કર પેલા. જો તો જ મારો છોકરો હે.
કરો તો.
તમે મને, ઊંઘવા દો પેલા શાંતિ.
એ ઉભો થાય. કશું કશું ફોને જોજો.
ઉભો થા, ઉભો થા. બધું તે તો વેકાયું. ડોશીના દાગીના ખબર જ પડતી નહીં. બે વાના દે,
કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બે વાના.
હારો મારો માર નહીં ખમી કે એટલે હું દેતો નહીં હોને. આ તમને કહું,
ના, મારો છોકરો એમ તો બહુ નહીં દેવાનું.
તમ નહીં દેવાનું. મારું બાઇક જો બુડો 50,000 નું યાર, શું કરવાનું કોઈ યાર.
હે, અને બાઈક ચકા નાખ્યું
બિચારાને ચેવો મારો. હા,
એ બાઇક મારું તો હલે યાર.
સોળા જવું કે ના જવું?
આ તો યાર
એટલે જવા દે, બિચારા આવું ના કરાય.
તમે આકાર રહ્યો એક રહ્યો તમે. એ મારું બાઇક ચો હલે મારું?
બાયક તમે વેચી
વેચી મારી ને, વેચી મારી ને.
બધું વેચ્યું બધું.
દ્યો દ્યો ડોહા, દ્યો દ્યો દ્યો.
ઓ ભાઈ, ઓ કાકા,
મને ખબર હતી વેચી મારી તું બાઇક કોને.
એટલે ચમ મારો?
ઓના
લે તમે મારી વાત તો સાંભળો યાર, ના મરાય.
ઓના નદી જઈને નાખ્યો હો.
એટલે મારું બાઇક ઉભું વેચી માર્યું કોને.
અલ્યા બાઈક જ વેચ્યું હોય ને યાર, મોણા ના મરાય યાર. ઘરે લઈ જાઓ પ્રેમથી, સમજાવો.
એટલે શું બાઇક ના પૈસા તું મને આલીશ?
હે અલ્યા કાકા, તમે ભરો, તમારો છોકરો કહેવાય, સાચીને તમે ઘરે લઈ જાઓ. અત્યારે બાઈકમાં અમને ત્યાં તો પેલો આવો મોણા નહીં જોતો તું.
આપી પૈસા તું આલે.
એટલે
એટલે તમે મારા ભાઈને તો મારો લ્યા. યાર, તમે મારા ભાઈને તો મારો ભાઈ.
કાનો પાડો.
અલ્યા, પણ હું તો ખાલી લેતો કહેવા જાય તો.
એટલે પણ તમે મારા ભાઈને ના મારશો. મારા ભાઈને ના,
મારું બાઈક, મારું બાઈક, બાઈક મારું.
મારા ભાઈને ના મારશો લે તમે. મારા ભાઈ
અલે આમાં મારું વાગે. આ શર્ટના બટમાં મારું બધું પાડી નાખ્યું.
આ તારું વાક બતાવું, આ તું હે.
શું છે આમાં? બધા ભાઈ શું છે લે? હા, ભાઈ શું છે બધા? ભાઈ શું છે બધા અત્યારે?